બાવીસમી તારીખે, બાવીસ જાન્યુઆરીએ પ્રોસ્થોડોન્ટિસ્ટ ડે તરીકે સમગ્ર ભારત દેશમાં ઉજવવામાં આવે છે અને એના ભાગરૂપે આજે એક સંપૂર્ણ સાપ્તાહિક સેલિબ્રેશન કરવાનું ઇન્ડિયન પ્રોસ્થોડોન્ટિક સોસાયટી દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. એટલે આજે અઢારથી લઈ અને બાવીસ તારીખ સુધી વિવિધ કાર્યક્રમોનું આયોજન જનજાગૃતિ માટે અને દર્દી નારાયણના સેવા માટે ગોઠવવામાં આવેલ છે. એ ભાગરૂપે આજે અઢાર તારીખે સવારે આઠથી નવ સર.ટી હોસ્પિટલ દાંતના વિભાગથી શરૂ કરી અને મેડિકલ કોલેજ કાળા નાળા થઈ અને એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલીનો મેઇન પર્પઝ હતો કે લોકોને જનજાગૃતિ મળે અને આવનાર જેટલા પણ રસ્તામાં અથવા તો રૂટ દરમિયાન જે પણ સામાન્ય લોકો હોય એને દાંતની સારવાર અંગેની માહિતી મળે, એ બાબતનો હેતુ હતો. અને ત્યાર ઉપરાંત રોજ કાલે વૃદ્ધાશ્રમમાં ન્યુટ્રિશન અને ડાયટ ઉપર એક પ્રોગ્રામ છે અને ડેન્ચર કેમ્પ અને ડેન્ટલ ચેકઅપ કેમ્પ રાખેલ છે. દર વિવિધ કોલેજોમાં જનજાગૃતિ માટે, દાંતની સંભાળ અને સારવાર માટે થઈને અલગ અલગ લેક્ચરો અને વાર્તાલાપનો કાર્યક્રમ રાખેલ છે. વીસ તારીખે G three dental college, Amargadh dental કોલેજમાં ડેન્ટલ ડિપાર્ટમેન્ટના સહયોગથી શેરી નાટકો અને અગેઇન આખી મોટી મહારેલીનું આયોજન સોનગઢ અને અમરગઢ ખાતે કરવામાં આવેલ છે. અને ત્યાર ઉપરાંત અલગ અલગ લોકલ જાહેર જગ્યાઓ ઉપર નાટકોનું અરેન્જમેન્ટ છે કે જેથી એ લોકોને ખબર પડે કે દાંતની સંભાળ, દાંતના ડિઝીઝ કયા હોય. અને પછી બાવીસ તારીખે એક પચાસ ફ્રી ડેન્ચર, એટલે કે જે ચોકઠું બનાવવામાં લગભગ દસથી પંદર દિવસ થાય અને ખર્ચો પાંચથી છ હજાર રૂપિયા થાય, એ પચાસ દર્દીઓને ગામડામાંથી લઈ લે, અલગ અલગ ગામડાઓમાંથી ભેગા કરી, જે ખૂબ જ ગરીબ છે, એમને પચાસને બે દિવસમાં ચોકઠું બનાવી અને બાવીસ તારીખે એ ચોકઠાનું વિતરણ કરવામાં આવશે અને એ સોનગઢ ખાતે કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ તરીકે એ કાર્યક્રમ ગોઠવવામાં આવેલ છે.
મારો ફોટો એક બે લેજો.